ના ટળે ભલે વાંચો ચારે વે. આ જે કૃપા છે એ સદગુરુની છે. સદગુરુની કૃપા વગર કોઈ દાડો આ કાર્ય પરિપૂર્ણ થતું નથી, ભજન હુજતું નથી. સદગુરુ મહારાજની જો કૃપા આપણા ઉપર થાય તો લીલા લહેર થાય. સદગુરુને રીઝવવા માટે શું કરવું પડે? સદગુરુને ગમે એવું કરવું પડે. સદગુરુને શું ગમે? સદગુરુ જે કહે છે કે તું જે તને ધન મળ્યું છે હારા કોમમાં વાપર અને રૂપારો આનંદથી ભજન કર, આ સદગુરુને ગમે. પૂજ્ય બાપુએ પણ આપણને ઈશારો કર્યો, પ્રથમ ગુરુ માતા પિતા રક્ત વિરક્ત કેદો દાતા, ત્રીજા ગુરુ દયન કહીએ ગર્ભવાસમાંથી લિયો બચાઈ, ચોથા ગુરુ તેને કહીએ જેને નામ ધરાયા, પાંચમા ગુરુ તેને કહીએ અક્ષર જ્ઞાન કરાયા, છઠ્ઠા ગુરુ તેને કહીએ સાહેબ કોણમાં ફૂંક મારે એને ધર્મ ગુરુ કહેવાય, સાતમા સદગુરુ તેને કહીએ બ્રહ્મઘટ તોરણ એકમાં જોડે, તમારી ભ્રમણાઓનો ભૂકો કરી નાખે અને તમને પરમાત્માની પ્રતીતિ કરાવે, અનુભવ કરાવે, દર્શન કરાવે. આ સાતમા સદગુરુ જ્યારે તમારો બ્રહ્મઘટ તોડન તાણ સાહેબ જેમ લોહા થંભને ચીડ્યો ને હૈડા કૈસપને માર્યો, એમાં માયેથી તમારા આ લોહા આ લોઢાનો આ થંભ જો સુધી તૂટે ના તો સુધી પરમાત્માની પ્રતીતિ ના થાય, ના થાય ને
ના થાય.
એટલે સંત મહાપુરુષે બહુ સુંદર વાત કરી, સંતોના સંગમાં અને સદગુરુની શાનમાં. સંતોનો સંગ ના હોય અને સદગુરુની શાન ના હોય તો સાહેબ કોઈ દાડો આપણું જીવન ધન્ય ના બને. ઘણા સંતોના સંગમાં રહ્યું ખરા, પણ સદગુરુની શાન ના લીધી હોય તો એ તમારો આ ફેરો અફલ જાય. ઘણા શાન લી ખરા, પણ સંતોને કોઈ દાડ બોલાવીએ નહીં કે સંતોના એ કોઈ દાડ જોઈએ નહીં, તો એવો અણમેળ ના પડે. મોબાઈલ પચીસ લાખ નો લ્યો કે લાખ રૂપિયાનો લ્યો, પણ ચાર્જિંગ તો રાખવું પડે કે નહીં ભાઈ? હે, ચાર્જિંગ એ રાખવું પડે અને મોય બેલેન્સ એ રાખવું પડે. અને બેલેન્સ એ ફૂલ હોય, ચાર્જિંગ એ ફૂલ હોય, પણ ટાવરમાં રહેવું પડે. એમ સદગુરુના જે ટાવરમાં રહે એનો સો ટકા સાહેબ જ્ઞાન થાય, થાય ને. પણ ઘણા ફોન કરીએ છે કે કવરેજ બહાર છે. આવું અનગણન થાય કોઈ દાડો? સદગુરુના સંતોના ટાવરમાંથી જે ખસી જાય ને એને ત્રણ કાળમાં જ્ઞાન આજે ના થાય.
કારણ કે આપણા સંતોનો પુરાવો આપ્યો છે. સંતોનો સંગ વિના મરણે ના મૂકીએ, ના ચૂકીએ ચાર દિવસનો લાવ. માટે મન રાખો સંતોમાં માલતું ફરી નહીં મળે આવો. આ દાવ તમને મળ્યો છે. અને એટલે સંતોએ કીધું કે ચેત ચેત, આ રત્ન ચિંતામણી દેહ મળ્યો છે, તને મોતી મોઘું મળ્યું છે, શું કોમ વળખો મારે છે? કોક એની કદર કર, કિંમત કર. ગામમાં ગુરુ આયા, આખો ગોમ તમે જો તો ગુરુ મહારાજની કંઠી પેળે બોધ લે, પણ એક ઉભો રહેલો સાઈડમાં, બીજાની નજર પડી એટલે ના હોય તો વાને લઈને હેડો અને બાપુનો માથા હાથ મેલાવો, કોક ફેર પડે. એ પેલા હાથ પકડીને લઈને હેડે કે ના મારે નહીં આવવું. અલ્યા પણ હેડ, આખા ગામને તારો ત્રાસ છે, બીજા તો વન ભગત ભગત છે ભાઈ, પણ કે ના મારે નહીં આ એમ કરતા કરતા તમે જો તો બાપુની નજર એના ઉપર પડી. જેવી સંતની દ્રષ્ટિ પડી અને પેલા નામ કરીને લઈને આયા, એટલે કે જોજો બાપુ હો, હું તો જેવો છું એવો છું, પણ એ તમે માથા હાથ મેલીને તમે તમે પાપમાં ના પડતા. ચાલ તો હું કોઈ રીતે હારો છું, કોઈ રીતે હારો નથી. બાપજીને દયા આવી કે ભાઈ કશો હતો નહીં બેટા, જેસલે હારો નતો પણ સતય સંતનો હાથ અડ્યો એટલે તમે જો તો પીર થઈને પૂજાણો. તોરી રાણીએ ત્રણ તારા સાસટીઓનો સભીર, જેસલ જગમાં ચોરટો એને પલમાં કીધો, એને વાર નથી લાગી, પણ તું આય તો ખરો. બાપુના શબ્દો હોભળ્યા એટલે એના હૃદયમાં ભાવ જાગ્યો, પ્રેમ જાગ્યો. બાપુ કયો અહીંયા આવ્યો છે આટલા સુધી કે કોક નેમ લે, આટલા આવ્યો છે કોક તો નિયમ લે. એમ તમે સંતોના જોડે જો, સદગુરુના જોડે જો કોક નેમ લ્યો, કોક લઈ તો આયા છો તો ખાલી હાથે મત જો. તમને આવો રત્ન ચિંતામણી દેહ મળ્યો છે અને ખાલી હાથે શા માટે જઈએ બા? એટલે પેલા તમે જુઓ તો કે બાપુ તમારી વાત સાચી છે, પણ હું હું નિયમ લઉં? કે તારા હાથે નિયમ લે, હું તને આલું તો તને ખોચો પર, ઘણો ખોચા પર, અને જે ખોચો પર એ ફાડ જ વાગે, એ કન બીજું કોઈ થાય. એટલે પેલા કે ના બાપુ તમે કે ના બાપુ તમે કયો, બાપુ કે ભાઈ તું તારી રીતે લે. એટલે મને નિયમ એવો લીધો કે કોઈ દાડો જીવનમાં જૂઠું નહીં બોલવું, કોઈ દાડો જીવનમાં જૂઠું.
બાપુના હાથ આમાં ઉભા રહીને તમે જો તો નિયમ લીધો. બાપુએ હાથમાં જરા આલ્યું કે ભાઈ બોલેલું પાડજે. આપણો ને આપણા સદગુરુ એ જ કહે છે કે તું તારું બોલેલું પાડજે. અને જેને જેને પારવા પણ પોતા તણું રે, પારવા રે, પારવા પણ પોતા તણું રે, હે થાશે જીવન કલ્યાણ તારું માનવે, આ થાશે જીવનમાં કલ્યાણ તારું માનવે, હે પારવા પણ પોતા તણું રે. મહાપુરુષે બહુ સુંદર વાત કરી, પારવા પણ પોતાનું તણું. જે પોતે જે બોલ્યો છે એ પાળ. ગુરુ મહારાજ તો એટલા સુધી કે તું તારું બોલેલું પાડજે, તારું બોલતા જો તને કોઈ તકલીફ પડે તો અમે ભીખ માગીને તારું પૂરું કરીશું. આ સદગુરુની કરુણા છે સાહેબ. એટલે પેલા મહારાજે કીધું કે ભાઈ જા તાણા આશી જીવનમાં જૂઠું ના બોલતો, તું બોલ્યો છું તો પાડજે. પણ તો ઉમંગ જાગ્યો. એટલે કે બાપુ બીજો બે થઈને લઈ લઉં કે હા, એ તારી ઈચ્છા ભાઈ, તું આયો છે, તું સ્વતંત્ર છે. એટલે કે જીવનમાં જો કોઈ દાડો ખીચકોલી નહીં આડું તો મને બ્રહ્મહત્યાનું પાપ છે. કોઈ દાડો હાથીની અંબાડી ઉપર બેહું તો બ્રહ્મહત્યાનું પાપ છે. કોઈ દાડો જો હોનાની થાળીમાં જમું તો મને બ્રહ્મહત્યાનું પાપ છે. બાપજી કે એક પણ લેતા લેતા હું આશે પાણી આવે પણ અને તો ચાર લીધો. કે ભાઈ બોલેલું પાડજે. કે બાપુ વાત પતી જઈ એમ. આ તો બિચારાને કંકુનો ચોલ્લો કર્યો અને ઘેર ગયો એટલે ઘરવાળો ભરચ્યો. કોઈ તારે આવો ચોલ્લો થતો નતો ના કેમ થયો? એટલે પેલા તો ઘરવાળો તો આયા ઉજળું પૂંખ્યું, તમે ચારના ભગત થઈ ગયા, ચોલ્લો કરીને આયા છો. એટલે કે બાપુ આયા છે ગોમમાં, તે જોરબેરી મારા ભાઈબંધો લઈ ગયા. એટલે બાપુએ કપાળમાં તિલક કરી કે વાત સાચી છે, પણ કોઈ બીજું તો નહીં કર્યું કે ઘરવાળાને કેટલી બીક કે કોઈ બીજું કે બીજું થયું છે કે શું થયું છે? કે જીવનમાં મેં પણ લીધું છે, પ્રતિજ્ઞા લીધી છે કે જીવનમાં જીવું જાગું તો સુધી કોઈ દાડો જૂઠું નહીં બોલું. મર્યા છે તો આપણો ધંધો એવો છે ને જૂઠું બોલ્યા ચાલે?
હવ રાત દાડા ધંધો કરે, આપણે રાતનો ધંધો છે, કારણ કે આ ભાઈ ચોર હતો, અને રાતે જ ત્યાં કરવાનું. અને તમે હા કદાચ ભૂલે છું કે બીજા ધંધામાં પછી તો આખું પાછું કરો બે નંબર છે, પણ આ ધંધો તો તમે કયો કે ચો હેડ એટલે કે ચોરી કરવા, તો તરત પેલા દંડાવું બીજું કોઈ આ રે તમે પાછું આવી આવો. ઘણા નારિયેળ પાછો આવ્યું કે અમાર મેળ નહીં આવતો બાપ, કે ગુરુ પડતા નહીં. આ જીવનમાં બાપ ગુરુ નહીં પડતો, તું નહીં પડતો. પેલો એટલો નિષ્ઠાવાન હતો સાહેબ, સદગુરુ જેને માથા હાથ અડ્યો હોય કોઈ દાડો પાછો પડે કે મરું પણ કોઈ દાડો મારું બોલેલું ના પડે. હવે હું ગુરુના આગળ જાઉં તો મારું નાક જાય. હવે જો કદાચ પાછું આ નારિયેળ લાવી આવું ને, કદાચ મારે જો સાચું બોલવામાં મારા પ્રાણ જતા રહે તો મને વાંધો નહીં, પણ હું જીવનમાં જૂઠ નહીં બોલું એટલે નહીં બોલું. બે દાડા થયા, ત્રણ દાડા થયા, ચાર દાડા થયા, પછી ચોરી કરવાનો ધંધો આનો હુજ્યો. પણ કે હવે એવી ચોરી કરું કે ફરી જીવનમાં ચોરી ના કરવી પડે. એક જ વખત ચોરી કરું પણ ફરી મારે ચોરી ના કરવી પડે એવું વિચારો વિચારો બે ચાર પાંચ દાડા નીકળી ગયા. અને તમે જો તો રાતે બાર એક વાગે અરે નીકળ્યો નીકળ્યો એટલે પેલા જ બે ત્રણ હોમાં મળ્યા કે ચો હેડ્યો લ્યા કે ચોરી કરવા. આ પેલો કે આ ચોર તો વળી આવું બોલતો છે, એટલે મને વિશ્વાસ આવ્યો કે આ એમ માનવા તૈયાર. પેલા જૂઠું બોલતો તોય તોય લોક નતું માનતું, અત્યારે હાચું બોલું છું તોય લોક માનતું. થોડો આગળ ગયો અને વિચાર કરવા માંડ્યો કે ગુરુ મહારાજ તમારી કરુણા અગાધ છે, હું હાચું બોલું છું તોય મારી વાતને કોઈ સ્વીકારવા તૈયાર. આમ કરતા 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 વિચાર કર્યો કે ચોરી એવી કરું કે જીવનમાં કોઈ દાડ ચોરી ના કરવી પડે. એમ કરતા કરતા તમે જો તો ગોમના નાકા પહોંચ્યો ને જબરજસ્ત મોટો વડ હતો અને વડના નેચર બેઠો ને ગુરુ મહારાજનું સ્મરણ ચાલુ કર્યું. વારંવાર ગુરુ મહારાજનું નામ યાદ કરે, વારંવાર ગુરુ મહારાજનું નામ યાદ કરે. એમ કરતા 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 તમે જો તો ભજન પાક્યું. અને કર્મ સંજોગે તમે જો તો હંસ ને હંસલી આ વડ ઉપર આવીને વિહોમો કર્યો અને ઈવન વાચા ફૂટી કે આ જે વડના થરમાં જે માટી છે ને એ માટી પુષ્પ નક્ષત્રની અંદર જે કોઈ લે અને એનો મલમ બનાવી અને કોઈને રક્તપિત્ત થયો એને જો લગાવવામાં આવે તો કે રોગ મટી જાય. પેલો આવવાની ભાષા સમજતો હતો કોને ઉઠાઈ કે મારા તો કોઈને થયો નહીં, પણ કોઈ બીજા થયો છે એને કોમમાં આવશે. કોને તો પોટલી બોધી અને હેડો. કોને નક્કી કરી લીધું કે હવે તો જેમ થવું એમ થાય, નગર શેઠના જ ચોરી કરવી છે અને એવી ચોરી કરું તો ફરીને કોઈ દાડ હાથ જોઈ મારવો ના પડે અને મારા ગુરુનું ભજન થાય. તમે જુઓ તો ભાઈ પેલો જ ગેટ છે એટલે પેલો દ્વાર પર ઉભો હતો ચોકીદાર કે ચો હેડ્યો ભાઈ, એટલે કે ચોરી કરવા. પેલો ચોકીદારે વિચારમાં પડી ગયો કે વળી ચોર તો વળી આવું કહેતો છે, એને વળી ગેટ ખોલી નાખ્યો. ગેટ ખોલે બે ત્રણ રાસવા જો અને ગુરુ મહારાજ યાદ આયા કે મારા વાલા તારી કરુણા અગાધ છે. પેલા મારા વરંડા કૂદવા પડતા હતા, થુવરિયા કાપવા પડતા હતા, બારો પાડવો પડતો હતો, પણ તારા નામથી તો ગેટ પણ ખુલવા માંડ્યા. આ ગુરુની કૃપા છે. થોડો આગળ જો એટલે બીજો ચોકીદાર આવ્યો કે ચો હેડ્યા, કે ચોરી કરવા. આમ પેલા મોન ખરા પેલી પોટલી પાડીને એટલે પેલા નક્કી થઈ ગયું કે મોનો કે ના મોનો, આપણા નગર શેઠને જબરજસ્ત રક્તપિત્ત છે, એટલે કોક વૈદ આવ્યો હોય ને એવું લાગે કે ચોરી કરવા જ હેડ્યા છો ને મશ્કરીઓ કરો છો, હેડો હું બતાવું રસ્તો. એ વળી રસ્તો બતાવો તો ગુરુ મહારાજને યાદ કરવા માંડ્યો, ઓહો મારા વાલા આજ સુધી તો કેવી તકલીફો પડી, અત્યારે તો દરવાજા સુધી લઈને હેડ્યા મને. તમે જો તો દરવાજો બતાવે કે ઊભો છો, ત્યારે તમે જુઓ તો ભાઈ નગર શેઠ હતા, એના આખા શરીરમાં એવો રક્તપિત્ત થયેલો, એટલું પરું ફૂક લોહી ફૂક રવાય નહીં અને પરારા પાડે. અલ્યા તું કને લઈને આવ્યો રાતે એક બે વાગે કે આ વૈદ છે? પેલો કે વૈદ નહીં, હું તો ચોર છું, વૈદ વૈદ હું નહીં. અરે જે હોય ભાઈ આજે આ હું લાયો છે મલમ બલમ લગાવીને મને થોડી શાંતિ થાય. તમે જો તો થોડું પાણી નાખી અને મલમ લગાયો, આખા શરીરમાં એકદમ શીતળતા થવા માંડી. નગર શેઠને શાંતિથી ઊંઘ આવી કે પચીસ વર્ષનો મને રક્તપિત્ત થયો છે, આજ મને શાંતિ થઈ છે કે ભાઈ સાચું બોલતું શું કોણ, કે હું ચોર છું, કે તારે જે ચોરવું હોય ચોરજે, પણ આજની રાત મારા હોય રે, આજ હોય રે. કેમ? મને પચીસ વર્ષે શાંતિ થઈ છે. આ સત્સંગનો પ્રભાવ છે સાહેબ, આ સદગુરુની દયા છે. પેલો ભાઈ રોકોણો કે તારા અમે ઘેર જઈને શું કરવું છે, જે દવાથી મરતું હોય તો પછી મારે ચો બીજા હાથે મારવા છે. આ રોકોણો તમે જો તો દન ઉગતા ઉગતા છે આ આ શેઠનો આખો રક્તપિત્ત મટી ગયો ભાઈ.
રક્તપીત મટી ગયો. તમે જુઓ તો બધા નોકર ચાકરોને બોલાયા કે પેલા મહેમાન આયા શું જતા રહ્યા કે ના શું કે ઈવન બોલાવો, આપણા નગરમાં ફરવા ને કરવું છે કે પચીસ વર્ષે બહાર નીકળું છું, રવાતું નતું મને, આજ શાંતિ થઈ છે. શાંતિ પમાડો તેને સંત કહીએ, વીરા મારા શાંતિ પમાડો તેને સંત કહીએ, એના દાસના દાસ થઈને રહીએ, વીરા મારા શાંતિ પમાડો તેને સંત કહીએ. તમે જુઓ તો ભાઈ નગર શેઠને તો તમે જુઓ તો હાથી શણગાર્યો, એવો હાથી શણગાર્યો તમે જુઓ તો એને નક્કી થઈ ગયું કે આજ સુધીમાં હું આ પચીસ વર્ષે પહેલી વખત બહાર નીકળું છું ને એ પણ જો આ મારા પ્રાણદાતા છે, આ જો મારા માટે દવા ના લાવ્યો હોય તો હું પણ બહાર ના નીકળી શકત. કૃપા છે તો હોવાની છે કે બેહો હાથીની અંબાણી પર, કે મારા ગુરુનું વચન છે ત્રણ કારમાં હાથીની અંબાણી પર હું ના બેહો. નગર શેઠને નક્કી થયું કે ગુરુનું નામ લાવે છે, ચોર હોય જોવામાં તમારે કઢાવવું પડે છે કે એને નીકળી જાય. રામ નામ તું રાખ હૃદયમાં કાઢ કલ્પના કાચી, આદ અંત અને મધ્યમાં બોલે એ વસ્તુ છે, તમારા કાઢવી ના પડે, નીકળી જાય. એટલે કે તાણ આપણે હેડતા કે હા હેડતા, નગરમાં આખા હેડતા ફરીને પાછા આયા. તાન તમે જો તો ભાઈ પકવાન બનાવેલો અને હોનાની થાળીઓ પીરસેલો, અને થાળીઓ કરી પીરસીને તમે જો તો પેલા કે જમા મહાત્મા કે ના, કે છે કે હોનાની હોનાની થાળીમાં ના જમવાનું મારું વ્રત છે, કે મારા ગુરુના આગળ બોલે છું હોનાની થાળી ના જમો. પેલા નક્કી થઈ ગયું કમ્પ્લીટ તો ભાઈ કોક ગુરુનો બાળક છે, ચોર છે. એમને જમાડે એટલે ખિસકોલી નીકળી, ઓમ કરીને હાથ પાસા કરી લીધા કે ખિસકોલીને ના અડવાનું મારું વ્રત છે, મારે ખિસકોલીને અડાય. આમ વારંવાર ગુરુ મહારાજનું સ્મરણ કરતા કરતા નગર શેઠને નક્કી થઈ ગયું કે સો ટકા આ કોઈ સદગુરુનો બાળક છે, કોઈ નિષ્ઠ પુરુષ છે કે જેને ગુરુના વચનમાં શ્રદ્ધા અને વિશ્વાસ છે. એટલે રાગરીને તમે જુઓ તો ભાઈ અમને વાત કરી કે આમ તમારો લગ્ન થયો છે? એટલે કે ના. કે લગ્ન નહીં થયો? કે ના. એમની દીકરી બોલાઈ નગર શેઠની કે ગમે છે? કે હા. કે તાન તમે લગ્ન કરી લો બે જણો અને અડધું રાત અડધું નગર છે તમારું. ગુરુ મહારાજને સાહેબ વંદન કરીને કહેવા માંડ્યો, ગુરુ મહારાજ તમારું બોલેલું ખાલી એક વચન હું પાડું છું અને તમે જો તો અડધું રાજપાટ મને મળે છે, તો પાંચ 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 પ્રતિજ્ઞા તારા નામની જો હું પાડું તો મારું જીવન ધન્ય થાય થાય ને થાય. આ સદગુરુની કૃપા છે. અને એટલે સંત મહાપુરુષે બહુ સુંદર.